ઓલ ઇન્ડિયા તંત્રી અને પત્રકાર મહાસંઘનાં મહામંત્રી તથા લેબર કોર્ટનાં વકીલ એવા શ્રી આર કે થાપા સાહેબનું દુઃખદ અવસાન થયેલ છે. શ્રી આર કે થાપા સાહેબના શ્રદ્ધાંજલિ કાર્યક્રમનું તેમના નિવાસસ્થાને આયોજન કરવામાં આવ્યું હતું, જ્યાં નરેન્દ્ર મોદી વિચાર મંચ અમદાવાદના પ્રભારી વિપુલભાઈ પટેલ, ગૌતમભાઈ જાની, ભરતભાઈ દેસાઈ, ગુજરાતની જીવાદોરી ન્યૂઝના સહતંત્રી નયનાબેન રાય, પત્રકાર અનિલભાઈ રાણા, સત્યેન્દ્ર મિશ્રા, જતીનભાઈ વાડેકર, જીતેશભાઈ વાળા, સુનિલભાઈ સાકરિયા વગેરેએ હાજર રહીને શ્રદ્ધાંજલિ અર્પણ કરી હતી અને પરમ કૃપાળુ પરમાત્મા તેમના દિવંગત આત્માને પરમ શાંતિ આપે એવી પ્રાર્થના કરી હતી. રાજ્ય સરકાર અને અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશન દ્વારા ઘર વિહોણા લોકો માટે પ્રધાનમંત્રી અને મુખ્યમંત્રી આવાસ યોજના અંતર્ગત મકાનો આપવામાં આવે છે. જોકે આ મકાનો આપ્યા બાદ કેટલાક લાભાર્થીઓ દ્વારા મકાનો ભાડે આપી દેવામાં આવતા હોય છે, ત્યારે મ્યુનિસિપલ કોર્પોરેશનના હાઉસિંગ સેલ એસ્ટેટ વિભાગ દ્વારા આવા ગેરકાયદેસર રહેતા એકસો ચુમ્મોતેર લોકોને નોટિસ આપવામાં આવી છે, જ્યારે એકવીસ મકાનોને સીલ કરી દેવામાં આવ્યા છે અને ગેરકાયદેસર રીતે પોતાના મકાનો અન્ય લોકોને ભાડે આપનાર મકાન માલિક વિરુદ્ધમાં કડક કાર્યવાહી કરીને મકાનોની ફાળવણી પણ રદ કરવા સુધીના પગલાં લેવામાં આવશે. વડોદરાના ગંભીરા બ્રિજ દુર્ઘટના બાદ અમદાવાદ મ્યુનિસિપલ કમિશનર અને ભાજપના સત્તાધીશો દ્વારા બે દિવસમાં તમામ બ્રિજોનો સર્વે કરવાની સૂચના આપવામાં આવી છે, જેને પગલે સાબરમતી નદી પર આવેલા બે ઓવરબ્રિજના ફરીથી લોડ ટેસ્ટ કરવામાં આવશે. વર્ષ બે હજાર દસ પહેલાં બનેલા આડત્રીસ જેટલા ઓવરબ્રિજના સૌથી પહેલાં પ્રાયોરિટીમાં ઇન્સ્પેક્શન કરવામાં આવશે અને જ્યાં પણ જરૂરિયાત હશે ત્યાં પ્રાથમિક રિપેરિંગ કરવામાં આવશે, જ્યારે આગામી એક અઠવાડિયામાં કન્સલ્ટન્ટ મારફતે બ્રિજોના સ્ટ્રક્ચર સ્ટેબિલિટી સર્ટિફિકેટ મેળવી વિગતો તૈયાર કરવામાં આવશે.